રામના બાણ વાગ્યા મને હરિના બાણ વાગ્યા, મારી બાયું બેનડિયું મને રામના બાણ વાગ્યા.
Pratap Chavda, કેમ કે આજ આપણે આવા બેનની મુલાકાત લીધી છે. આપણે માંડવી ઉપાડતા હતા અને હંતાઈ ખેડૂત જ માણસ છે ઈ. અને તેમજ આપણે આ બેનનો સૂર એવો છે કે દિવાળીબેન ભીલ જેવો, એમાં કાંઈ ઘટે જ નહીં રામભાઈ. એટલે આ બેન પાસેથી આપણે આજનું એક ભજન એક સરસ મજાનું આપણે એની પાસેથી ગૌરાવશું અને જરીક સપોર્ટ કરજો. અને બેન આપણે આપણી આગળ ભજન થોડુંક ગાહે અને આપણે સાંભળીએ તમને કેવું લાગે છે. તો બેન, તમે જરીક અમને ભજન સંભળાવો કે તમને મજા આવે એવું એમ.
કેદી રામના બાણ વાગ્યા મને હરિના બાણ વાગ્યા, મારી બાયું બેનડિયું મને રામના બાણ વાગ્યા, હરિના બાણ વાગ્યા. કેદી ડોક પરમાણે હારલો મારો પારલો લે રે જાય, મારો પારલો લે રે જાય.
હા ભાઈ, હા.
બાયું બેનડિયું મને રામના બાણ વાગ્યા, હરિના બાણ વાગ્યા.
તો મિજાજ આવ્યું હોય છે, કેમ કે આ બેનનો અવાજ જ એવો છે, સૂર એવો છે કે કાંઈ ઘટે જ નહીં. તો જરીક સપોર્ટ કરજો અને આપણે આ બેનને આગળ લઈ જવાના છે કે કઈ રીતે આ અવાજ કાઢ્યો છે. તો જરીક તમે સપોર્ટ કરજો અને બને એટલો શેર કરજો. જય માતાજી.